તલોદ માર્કેટ યાર્ડ વેપારી એસોસિયેશનનો સ્નેહમિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. તલોદ માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માર્કેટ યાર્ડના ડિરેક્ટર, વાઇસ ચેરમેન, સેક્રેટરી સહિત વેપારી એસોસિએશન તથા દલાલ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન તલોદ માર્કેટ યાર્ડના ચેરમેને શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. આ સ્નેહ મિલન કાર્યક્રમને સફળ બનાવવા માટે માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશનના પ્રમુખ તથા ઉત્સાહી સેક્રેટરીએ વિશેષ યોગદાન આપ્યું હતું. કાર્યક્રમ આનંદમય વાતાવરણમાં સંપન્ન થયો હતો. Report by Dilip Parmar, Talod, Sabarkantha.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.